આપણે શેરીઓમાં દરેક વળાંક પર જોઈએ છે કે લોકો તેમના ફોન પર સતત કન્ટેન્ટ શોધતા હોય છે. તેમાંના ઘણા લોકો સુધી પરંપરાગત વ્યૂહરચનાઓ દ્વારા પહોંચવું પડકારરૂપ છે. જો આપણે એવા લોકો જેઓ ઓનલાઈન આધ્યાત્મિક દિશા શોધતા હોય છે તેમને ઓળખી શકીએ અને તેઓને સત્યની યાત્રા પર લઈ જાય તેવી સામગ્રી પ્રદાન કરી શકીએ તો કેવું રહેશે? ડિજિટલ શિષ્ય નિર્માણ એ મીડિયાનો એવો વ્યૂહાત્મક ઉપયોગ છે જે એવા લોકોની ઓળખ કરે છે જેઓ ખ્રિસ્ત તરફ જતી આધ્યાત્મિક યાત્રા કરી રહ્યા હોય છે અને તેમને સ્થાનિક શિષ્ય નિર્માતાઓ સાથે જોડે છે અને તેમને તેમના પરિવાર અને મિત્રો સુધી સુવાર્તા પહોંચાડવા માટે સજ્જ કરે છે. DDM એ એક એન્ડ ટુ એન્ડ પ્રક્રિયા છે, વર્ચ્યુઅલથી વાસ્તવિક સુધી. તે શોધકોને શિષ્યોમાં રૂપાંતરિત કરે છે અને ત્યાર પછી તેઓ અન્ય શિષ્યો બનાવે છે. આ અભિગમે નોંધપાત્ર અસરકારકતા દર્શાવી છે, ખાસ કરીને પ્રતિબંધિત દેશોમાં, એવા લોકો જેમના સુધી હજી સુધી પહોંચી શકાયું નથી તેવા લોકોમાં, જ્યાં પરંપરાગત સુવાર્તા પ્રચારની પદ્ધતિઓ ઘણીવાર નોંધપાત્ર પડકારોનો સામનો કરતી હોય છે. બોસ્નિયામાં સુવાર્તા માટે ખુલ્લા હોય તેવા સ્થાનિકોને શોધવામાં 10 વર્ષના પડકારનો સામનો કર્યા પછી કાર્યકર્તાઓએ DDM વ્યૂહરચનાનો ઉપયોગ કરવાનો પ્રયાસ કર્યો અને માત્ર 20 દિવસમાં સારો સંપર્ક જોઈ શક્યા. સર્બિયામાં કાર્યકરોએ 281 શોધકોને શિષ્યત્વ તરફ દોરી લઈ ગયા અને 58 લોકોએ ફક્ત 9 મહિનામાં ખ્રિસ્તને સ્વીકારેલ છે. શિષ્ય નિર્માતાઓ શોધકોનું મૂલ્યાંકન કરવા અને ચકાસવા માટે મીડિયા અને ટેકનોલોજીનો ઉપયોગ કરે છે અને પછી તેમને પ્રત્યુત્તર આપનારાઓ સાથે જોડાવા માટે સુરક્ષિત જગ્યા પૂરી પાડે છે. DDM ની વધતી ફળદાયિતા એવા મુખ્ય ઘટકો પર આધારિત છે જેમાં પ્રાર્થના અને પ્રત્યક્ષ મુલાકાત પર ભાર મૂકવામાં આવે છે. એક એશિયાના દેશમાં સેંકડો સંભવિત શોધકોમાંથી 40% લોકો કાર્યકર્તાઓને મળ્યા. 75% લોકોએ બાપ્તિસ્મા લીધું. 50% લોકો જેમણે પ્રત્યક્ષ મુલાકાત કરી હતી તેઓ મંડળીમાં જોડાયા અને અથવા તેઓના એવા લોકોના સમૂહો જેમના સુધી હજી પણ પહોંચી શકાયેલ નથી તેમના મધ્યે મંડળી શરૂ કરી છે. ડિજિટલ શિષ્ય નિર્માણ એ 21મી સદીમાં સુવાર્તા સાથે હજારો લોકો સુધી ટૂંકા ગાળામાં પહોંચવાની એક શક્તિશાળી વ્યૂહરચના છે. તે વૈશ્વિક સ્તરે શિષ્ય બનાવવાની પ્રક્રિયાને ઉત્પ્રેરિત કરવામાં ખૂબ જ સફળ સાબિત થયું છે. આ વ્યૂહરચના અમલમાં મૂકવા માટે તમારે મીડિયા નિષ્ણાત બનવાની જરૂર નથી. તે માટે જરૂરી છે માત્ર પ્રતિબદ્ધતા. શું તમે અદ્ભુત સફર પર જવા માટે તૈયાર છો? અમારી વેબસાઇટની મુલાકાત લો અને આજે જ તમે આ પરિવર્તનકારી વ્યૂહરચના કેવી રીતે અમલમાં મૂકી શકો તે વિશે વધુ જાણો. સાથે મળીને આપણે અભૂતપૂર્વ અસર છોડી શકીએ છીએ.